નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 1 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે વિનીઝ સ્માઇલ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 1 Winnie's smile. Activity 1, recite and enjoy. તો અહીં આપણને the little one નામનું કાવ્ય છે તે આપેલું છે, જે તમારા પાઠ્યપુસ્તકની અંદર પણ આપેલું છે. તો વધુ સમજૂતી છે તે આપણે પાઠ્યપુસ્તકના વિડીયોની અંદર જોયેલી છે, માટે આગળ જઈએ. કાવ્યની સમજૂતી છે તે આપણે જોઈ ગયા છીએ. Activity 2, find the rhyming words from the poem. તો કાવ્યમાંથી રાઇમિંગ વર્ડ્સ શોધવાના છે. ઉદાહરણ છે બોટ તો કોટ, એવી રીતે ફ્લુ તો બ્લુ, ડ્રુ તો ન્યુ, રંગ તો સંગ અને રેડ તો રીડ. ત્યાર પછી activity 3, fill in the blanks from the poem. તો the little one bought the bag. બીજું, the little one flew the kite. ત્રીજું, the little one drew the picture. ચોથું, the little one rang the bell. પાંચમું, the little one blew the whistle. ત્યાર પછી પ્રશ્ન 4, fill in the blanks using the appropriate word. તો અહીં આપણે ભૂતકાળના રૂપો છે તે આપવાના છે, જેમાં ફ્લુનું થશે, ફ્લાયનું થશે ફ્લુ, સિંગનું થશે સંગ, બાયનું થશે બોટ, રિંગનું થશે રંગ, કેચનું થશે કોટ, નોનું થશે ન્યુ, બ્લોનું થશે બ્લુ, ડ્રોનું થશે ડ્રુ.
ત્યાર પછી પ્રશ્ન number 5A, read the following passage and complete the sentence. ફકરો વાંચી અને વાક્ય પૂરું કરવાનું છે, જેમાં પહેલું વાક્ય છે તે આ રીતે થશે: Tejaswini passed over the farm and fields. બીજું, Tejaswini was enjoying the beautiful view. ત્રીજું, Tejaswini noticed a flock of birds on her way. ચોથું, The fan stopped because she applied the brakes. પાંચમું, The similar word for groups, તો તેનું સિમિલર વર્ડ થશે ફ્લોક. ત્યાર પછી activity 5B, read the passage from activity 5A and write true or false. First, Tejaswini was over the forest, તો ફોલ્સ. બીજું, She noticed a flock of birds on her way, true. ત્રીજું, Tejaswini stopped the fan, તો ફોલ્સ. ચોથું, Tejaswini held the seat tightly, તો ફોલ્સ. અને પાંચમું, Tejaswini laughed when she fell down, તો ફોલ્સ. ત્યાર પછી read the story Smile in the Mirror part 1 and answer the following question. એટલે કે સ્માઇલ ઇન the mirror જે ભાગ 1 છે તે વાર્તા વાંચી અને આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. જેમાં પહેલો પ્રશ્ન, How old was Tejaswini? તો આપણો જવાબ થશે Tejaswini was 12 year old. ત્રીજું, Describe Tejaswini's bicycle in 2-3 sentences. તો it was a unique bike, blue in colour, a soft seat, a little bell and a rear view mirror. ત્રીજો પ્રશ્ન, Was there any button in the bicycle? તો yes, there is a red button in the bicycle. ચોથો પ્રશ્ન, What did Tejaswini see in the river? Tejaswini see a kite in the river. પાંચમું, Where were the leaves of the trees? તો the leaves of the trees are on the roof of school. સાતમો પ્રશ્ન, Read the following passage and answer the question. ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ પહેલો પ્રશ્ન, What does Rohit have? તો Rohit has a pet dog. બીજું, Where does Rohit take Tommy for a walk? તો Rohit takes Tommy for a walk around the park. ત્રીજું, Which are Tommy's favourite toys? તો Tommy's favourite toys are ball and stick. ચોથું, Where did Rohit and Tommy go one day? તો Rohit and Tommy went to the doctor's clinic one day. પાંચમું, How does Rohit's family feel about Tommy? તો Rohit's family is very fond about Tommy.
ત્યાર પછી પ્રશ્ન 8, Arrange the following words into alphabetical order, એટલે કે અંગ્રેજી મૂળાક્ષરો પ્રમાણે આપણે ગોઠવવાના છે. તો પેલું આવશે બાઇસિકલ, ત્યાર પછી બર્ડ, ત્યાર પછી બ્રેક્સ, ત્યાર પછી handle, kite, mirror, path, pedal, seat અને ટ્રીઝ. ત્યાર પછી activity 9, Read and enact the dialogue with your friends, એટલે કે ફકરો છે, સંવાદ આપેલો છે, તે તમારે તમારા મિત્ર સાથે ભજવવાનો છે. ત્યાર પછી પ્રશ્ન 10, Make inversion question as shown in the example, એટલે કે પ્રશ્ન વાક્ય બનાવવાના છે, જેમાં પહેલું, Paresh enjoyed a lot in Surat. તો પ્રશ્ન વાક્ય બનશે, Did he enjoy a lot in Surat? ત્રીજું, We went to the park yesterday. તો Did we go to the park yesterday? ત્રીજું, Disha saw a dream at night. તો Did she see a dream at night? ચોથું, He was interested in maths. તો તેનો પ્રશ્ન થશે, Was he interested in maths? પાંચમું, Ketan and Tejas visited a farm last month. તો Did they visit a farm last month? આ રીતે આપણે પ્રશ્નો બનાવશું. ત્યાર પછી 11મો પ્રશ્ન, Classify the and write the sentence in the table, જેમાં યસ્ટરડે અને ટુમોરોના વાક્યો આપણને આપેલા છે, તે આપણે જુદા કરી અને લખવાના છે. તો યસ્ટરડે ની અંદર જે વાક્ય આવશે તેમાં આવશે, Yesterday we went to the market to buy some vegetables. બીજું આવશે, We went there by car. ત્રીજું, In the afternoon we slept for some time. ચોથું, We played hide and seek in the evening. પાંચમું, We watched a movie at night. ત્યાર પછી ટુમોરોના વાક્ય આવશે, We will read a newspaper tomorrow. We will go to Ahmedabad. We will have a break. ચોથું, We will cook our dinner. પાંચમું, We will go for a walk at night. ત્યાર પછી activity 12, Trace the parts of a bicycle according to the given instruction, એટલે કે જે સૂચના આપેલી છે તે પ્રમાણે આપણે સાયકલને રંગો કરવાના છે. જેમાં પહેલી સૂચના છે, Trace the front wheel with pink sketch pen, એટલે કે આગળનું જે છે વ્હીલ તેને આપણે ગુલાબી રંગ કરવાનો છે. બીજું, Trace rear wheel with red sketch pen. Trace rear wheel with red sketch pen, પાછળનું વ્હીલ છે તેને લાલ રંગ કરવાનો છે. ત્રીજું, Trace a seat with blue sketch pen, તો સીટ છે તેને આપણે બ્લુ સ્કેચ પેન છે તેનાથી રંગ કરીશું.
ત્યાર પછી Trace the handle with green sketch pen, જેમાં હેન્ડલ છે તેને આપણે લીલો રંગ કરી દઈશું. Trace the gear wheel with purple sketch pen, તો ગિયર વ્હીલ છે તેને આપણે પર્પલ રંગથી રંગી દઈશું. ત્યાર પછી Trace the remaining part with brown sketch pen, તો બાકીનો ભાગ છે તેને આપણે બ્રાઉન એટલે કે લાકડા અથવા કથ્થઈ રંગથી કરીશું. અને Draw the pedal with your favourite colour sketch pen, તમારા મનગમતા કલરથી પેડલ દોરો. તો અહીં આપણે ગ્રીન કલરથી પેડલ બનાવેલું છે. તો આ પ્રકારે તમારે ગમતું હોય તે પ્રકારે દોરી શકશો. ત્યાર પછી ફન ટાઈમની અંદર એક્ટિવિટી 13 આપેલી છે. Play 1 minute game with your friend and write maximum name of fruit in 1 minute. તો એક મિનિટમાં તમારે વધુમાં વધુ ફળોના નામો લખવાના છે, જેમાં apple, banana, mango, orange, grapes, strawberry, pineapple, watermelon, kiwi, peach, pear, cherry, lemon, lime, pomegranate, guava, papaya અને ચીકુ. આમાંથી તમને જેટલા સ્પેલિંગ આવડતા હોય તે તમે લખી શકો. ત્યાર પછી activity 14, Complete the word cone as per the given example. ઉદાહરણ પ્રમાણે શબ્દ શંકુ છે તે આપણે પૂરું કરવાનું છે. તો પિક્ચરમાંથી આપણે બનાવશું ક્યોર, પીક, કટ અને ઈટ. આટલા શબ્દો છે તેનો ઉપયોગ કરી અને આપણે શબ્દ શંકુ છે તે બનાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 1 વિનીઝ સ્માઇલ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા મારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.